પૂજ્ય શ્રી જલારામ બાપાના વીરપુર ખાતેના આ મંદિરની તમે શોભા જોઈ શકો છો. અને આ જલિયાણ ધામમાં દિવાળીથી પણ વિશેષ માહોલ અત્યારે તમને જોવા મળી રહ્યો છે. આ છે વીરપુર ખાતે શ્રી જલારામ બાપાનું મંદિર. અંદર અને બારે રોશની જગારા મારી રહી છે અને અહીંયા તમને શેરી ગલીઓમાં બધે શ્રી રામ નામની પતાકા પણ લહેરાતી જોવા મળી જશે, વાહનો ઉપર, દુકાનો ઉપર. અને બજારોની તો ભાઈ વાત જ કંઈક અલગ છે. અને આ છે એની દુકાનોમાં મળતો પ્રસાદની વાનગીઓ કે જે અહીંથી લઈને લોકો બાપાને ધરવા જતા હોય. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકે પદવંદન કરું જય જય જલારામ. આ તમે આખી બજાર જોવો છો, એની રોનક આ રામલલાને અયોધ્યાના કારણે છે. અને તમે જુઓ વીરપુરનો માહોલ. આ વીરપુરની બજારની શરૂઆત અને ઠેર ઠેર ધજા પતાકા, રોશની. શ્રી રામલલાના અયોધ્યા મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ઉત્સાહ સંક્રાંત પહેલાંથી જ તમને દેખાઈ રહ્યો છે. અને આ છે વીરપુરની બજાર. Gujju boxમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને હું છું અત્યારના વીરપુર ધામમાં. તમારી પાછળ જોઈ રહ્યા છો અત્યારના વીરપુરનું મંદિર જે છે એનો શણગાર. આમ તો જો કે આપણે થોડા દિવસ પહેલાં જ જ્યારે આ અયોધ્યાવાળી વાત ડિક્લેર થઈ હતી ત્યારે જ આપણે એક વિડીયો બનાવ્યો હતો, તમારી સાથે શેર કર્યો હતો. અહીંના 50થી વધુ વેપારીઓ જે છે ત્યાં અયોધ્યામાં પ્રસાદ વિતરણ માટે ગયા છે અને એની સાથે સાથે વીરપુર મંદિર જે છે એનું મેનેજમેન્ટ જે છે એ પણ ત્યાં છે. અયોધ્યામાં 22 અને 23 2 દિવસ જે છે એ પૂજ્ય શ્રી જલારામ બાપાના મંદિર તરફથી એ લોકોને પ્રસાદ આપવાનો છે અને એના માટેની પેકિંગનીથી માંડીને બધી વસ્તુની તૈયારીઓ પણ ઓલરેડી થઈ ચૂકી છે. પણ આ બજારની રોનક છે એ કંઈક ઓર લેવલ ઉપર જોવા મળે છે. અને 22 તારીખે સમગ્ર વીરપુર માટે દિવાળીથી પણ ભવ્ય ઉત્સવ, આમ તો આખા હિન્દુસ્તાન માટે છે પણ વીરપુર માટે એક ઓર બહાનું છે. તમને માર્કેટ જે છે પહેલાં દેખાડી દઉં. આ છે વીરપુરની માર્કેટ. આખી માર્કેટ જે છે આ ધજા પતાકાથી શણગારી દેવામાં આવી છે.
આ છે વીરપુરનું નીલકંઠ મહાદેવનું મંદિર અને પૂજ્ય શ્રી જલારામ બાપાનું મંદિર જે છે એ આ માર્કેટમાંથી થઈને જવાય. હાલજો પહેલાં, હાલજો કાકા. તમે જોઈ શકો છો પૂજ્ય શ્રી જલારામ બાપાના મંદિરનું આખું પરિસર જે છે એ શણગારવામાં આવ્યું છે, રોશની કરવામાં આવી છે ત્યાં. અયોધ્યામાં શ્રી રામલલાના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે એ તો 22 જાન્યુઆરીએ છે, પણ અહીંયા ઉત્સવની આગોતરી બધી તૈયારીઓ અત્યારથી જ થઈ ગઈ છે. તમે જુઓ, વીરપુરમાં અલગ પ્રકારનો ઉત્સાહ અને અલગ પ્રકારનો ઉમંગ જોવા મળે. વેપારીઓમાં પણ જબરી હરખની હેલી છે. જે જે વેપારીઓ અહીંથી ગયા છે અહીં સેવા આપવા માટે અને જે પ્રસાદનું વિતરણ કરવાના છે, એમાંથી એક જે છે એ દુકાનમાં આપણે ભરતભાઈ ગઢિયાને મળીએ. ભરતભાઈ, જય જલારામ.
જય જલારામ.
પાછળ પૂજ્ય શ્રી જલારામ બાપાનું મંદિર રોશની જગારા મારી રહી છે. તમારા માટે તો દિવાળીની પહેલોનો ઉત્સવ અત્યારથી ચાલુ થઈ ગયો.
હા, અમારે જલારામ જયંતિનો ઉત્સવ જે મનાવાય છે એવો જ માહોલ અત્યારે 22મી જાન્યુઆરીને લઈને છે વીરપુરમાં.
વાહ.
આખા ગામનો શણગાર પણ કરવામાં આવ્યો છે. બાપાનું મંદિર, એમની જે બધી સમાધિ ને એ બધી જગ્યાઓ, અતિથિગૃહ વગેરેને પણ લાઇટિંગથી શણગારવામાં આવ્યા છે.
જી, બરાબર.
22 અને 23 તારીખે જ્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થવા જઈ રહી છે ત્યારે અહીંયા પણ મગજના લાડુનો પ્રસાદ દરેક યાત્રિકોને 22, 23 બંને દિવસે આપવામાં આવશે. અને હા, એના માટેની ડબ્બીઓ તૈયાર કરવામાં આવી છે શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠાની, અને એ વીરપુરમાં દરેક ઘરે પણ દરેક જ્ઞાતિવાઇઝ પહોંચાડવામાં આવશે.
એના માટેની ડબ્બીઓ તૈયાર કરવામાં આવી છે. અંદાજે કેટલી ડબ્બીઓ આપણે વીરપુર માટે અંદાજ કરવામાં આવ્યો છે?
વીરપુરમાં 50,000 ડબ્બીઓનો અંદાજ કરવામાં આવ્યો છે.
જી,
એમાં વીરપુરના સ્થાનિક લોકો માટે અને 22 અને 23 તારીખે આવનાર તમામ દર્શનાર્થીઓ માટે.
વાહ વાહ.
અને એવી જ રીતે અયોધ્યામાં પણ અહીંથી 50 સ્વયંસેવકોની એક ટુકડી જે અયોધ્યા ગઈ છે તે અત્યારે તૈયાર કરી રહી છે અને ત્યાં લગભગ 5 લાખ લોકોને આ પ્રસાદ આપવામાં આવશે એવી ધારણા છે.
પૂજ્ય શ્રી જલારામ બાપા રામ ભગવાનના અનન્ય ભક્ત, અને જે લોકો અયોધ્યા ન જઈ શકે એ સમયે એ બાપાના એટલે રામના ભક્તને પણ અહીંયા મળી શકે.
હા હા, રામ ભક્ત તરીકે જલારામ બાપાનું નામ છે અને અહીંયા એવી લોકવાયકા મુજબ રામ ખુદ સાધુ સ્વરૂપે પધારેલા અને માતા વીરબાઈની માગણી કરીને એમની સાથે લઈ ગયેલા અને જોડી દંડ અર્પણ કરેલા, જે આજે પણ જગ્યામાં એ જોડી અને દંડ પ્રભુએ જે સોંપેલા વીરબાઈ માના હાથમાં તે આજે અત્યારે દર્શન માટે મુકાયેલા છે અને એમની રોજ સવાર સાંજ આરતી પણ થાય છે.
જી જી, વાહ, હમ હમ
અયોધ્યામાં જે સ્વયંસેવકોની ટુકડી જે ગઈ છે એ પણ 50 સ્વયંસેવકો અમારા સતત અવિરત કાર્ય કરી રહ્યા છે અને 22 જાન્યુઆરીએ આ પ્રસાદનું વિતરણ ત્યાં કરશે.
જી જી. આપના લઘુબંધુ પણ ત્યાં ગયા છે, એ શું કરી રહ્યા છે તેના?
હાજી, અમારા
કેવો માહોલ છે ત્યાં?
એ અત્યારે અમારા જે ભાઈઓ ગયા છે વીરપુરના એ બધા ત્યાં આ પ્રસાદીના પેકિંગનું કાર્ય કરી રહ્યા છે અને 22 તારીખે એનું દરેક લાભ લેનારા દર્શનાર્થીઓને એની પ્રસાદીનું વિતરણ કરશે.
હમ હમ વાહ. અને એ લોકો ક્યાં સુધી ત્યાં રહેવાના છે?
એ 20 તારીખ સુધી ત્યાં રહેશે અને અમુક સ્વયંસેવકો છે એ 26 તારીખ સુધી ત્યાં રહેશે.
26 તારીખ સુધી રહેવાના છે. વાહ. રોજ અંદાજે એ લોકોને કેટલું ત્યાં તૈયારીઓ કરવી પડતી હોય છે? કેટલી?
રોજ રોજ એવરી ડે 50,000 પેકિંગ તૈયાર કરતા હશે એ લોકો, એટલે 10 લાખની આસપાસ પેકિંગ તૈયાર થશે એવું અંદાજ છે.
ઓહો, એટલે લાખો પેકિંગ. વાહ વાહ. હાજી
રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય જલારામ. જલારામ બાપાનો એકમાત્ર જીવન મંત્ર હતો કે દરેક જીવમાં જલારામ બાપા રામ જોતા હતા. એ ઘોડેસવાર આવ્યો ત્યારે એના ઘોડેસવારના ઘોડાના પણ પગ રામે જલારામ બાપાએ દાબ્યા હતા અને જલારામ બાપા રોટીમાં રામ ભગવાન માનતા હતા. અને આજે પણ એ યજ્ઞ આજે 204 વર્ષથી ચાલુ છે.
જી જી, જય જલારામ.
જય જલારામ.
અને આપના માટે તો બહુ ઉત્સવ છે, કારણ કે આપના ઘરેથી પણ ત્યાં સેવામાં ગયા છે.
બહુ અદ્ભુત છે અમારા માટે, વીરપુર માટે અલૌકિક.
વાહ વાહ. જ્યારે વીરપુરમાં અંદાજે કેટલું પબ્લિક થાય એવું લાગે છે?
લગભગ 50,000 જેવું 22 તારીખે આવશે એવો અંદાજ છે.
વાહ વાહ. અને લોકોને ઘરે ઘરે ત્યાં આપવાના છે.
વીરપુરમાં દરેક ઘરે જ્ઞાતિ વાઇઝ વિતરણ કરવામાં આવશે પ્રસાદનું.
વાહ વાહ, બહુ સરસ. જય જલારામ.
જય જલારામ.
તો આ વીરપુર મંદિરની પાછળનો ભાગ તમે જોઈ શકો છો, આખો વિસ્તાર શણગારવામાં આવ્યો છે. વીરપુર નગરની આખી આભા તમે જોઈ શકો. આ છે પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાનું મંદિર, એની પાછળનો ભાગ છે. મંદિર ચારે કોરથી શણગારવામાં આવ્યું છે. જે નોર્મલી 22 અને 23 તારીખે આખા હિન્દુસ્તાનમાં એક ગજબ દિવાળી જેવો માહોલ રચાવાનો છે, જલિયાણ મહારાજના આ ધામની અંદર, એટલે કે વીરપુર ધામની અંદર એ ઓલરેડી અત્યારથી જ સંક્રાંત પહેલાંથી જ માહોલ દેખાઈ ગયો છે. વીરપુરની નાની મોટી બધી બજારો, પછી આ મેઇન રોડ હોય કે આસપાસની ગલીઓ હોય, બધે તમને મસ્ત રોનકવાળો માહોલ અને ધજા પતાકા બધી જગ્યાએ લહેરાતી જોવા મળશે. બધી દુકાનોમાં પણ અલગ જ પ્રકારનો માહોલ છે.
લોકોના ચહેરાઓ પર પણ ગજબ પ્રકારનો ઉત્સાહ જોવા મળે છે. વીરપુરમાં બજારમાં તમે અહીંયા પણ રામલલાની ઝંડી.
વિડીયોને અહીંયા જ કરીએ. 22 તારીખે ફરી પાછા જલિયાણ ધામમાં મળીશું.
ઉપર પણ
આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય જલારામ બાપા, જય જય શ્રી રામ.